મોહ છે એ લાજ શરમ એમાં હોતું નથી. ત્રીજી વસ્તુ, ખોટું હોય તો પણ સાચું લાગે એને કહેવાય મોહ. હવે મારી આંખ સામે તમે પડદો નાખી દો અને મારી સામે શું દેખાય છે મને ખબર નથી, તો હું કહીશ ના આ જ છે, પણ તમે એમ કહેશો કે ના આ નથી, પણ મારા કરતા તો તમને વધારે ખ્યાલ છે ને, કારણ કે તમારી આંખ ખુલ્લી છે ને મારી આંખની સામે પડદો છે. આ મોહ છે ને પડદો છે. અને ખોટું હોય એ પણ સાચું લાગે છે. હમણાં થોડા વર્ષો પહેલા એક ગુજરાતમાં ઘટના બનેલી. સુખી સંપન્ન પરિવાર, સાંભળજો, આ જે કોઈ કથાઓ છે ને એ બાઈ પુરાણો ઇતિહાસો કરતા મારા તમારા જીવનમાં બનતી ઘટનાઓ છે. સારામાં સારો એક ખેડૂત પરિવાર, 200-250 વીઘાની જમીન, એક દીકરો અને દીકરી છે. સારા 200-250 વીઘા એટલે તો ઘણી કહેવાય ને. વાડી સારામાં સારી, ફર્ટિલાઇઝ જમીન, વાડીમાં પાણી સારામાં સારું. એમ કહેવાય કે લાકડી નાખો તો લાકડી આખી ઉગી નીકળે એવી મીઠી જમીન. અને જમીનનું કામ ચાલે છે, બપોરનો સમય છે, ખેતી મોટી એટલે ટ્રેક્ટર રાખવું પડે, ટ્રેક્ટર રાખવું પડે એટલે ડ્રાઈવરે રાખવો પડે, અને ડ્રાઈવર ટ્રેક્ટર લઈ જમીન ખેડતો જાય ખેડતો જાય. હવે એના પિતા જે ખેડૂત હતા એને દીકરીને કે લે બેટા આ ટિફિન છે એ ડ્રાઈવરને દેતી આવો. અને દરરોજ યુવાન દીકરી ડ્રાઈવરને ટિફિન દેવા માટે આવે અને એમ કરતા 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 ડ્રાઈવરને અને આ ખેડૂતની દીકરીને બંને વચ્ચે પ્રણય થઈ ગયું, પ્રેમ થઈ ગયો, જે આપણી ભાષામાં કહીને લવ થઈ ગયો. હવે એવો પ્રેમ થઈ ગયો, એવો પ્રેમ થઈ ગયો કે થોડા દિવસ પછી ખબર પડી ડ્રાઈવરે ગુમ થઈ ગયો અને પેલી દીકરીએ ગુમ થઈ ગઈ. બોલો, સમજાય છે ને? બે ગુમ થઈ ગયા. આ ખેડૂતને તો મનમાં એમ થયું કે મારી એકને એક દીકરી અને આ બધી સંપત્તિ, આ ખેતી, એની જે ઉપજ આવક, આ બધી મારી દીકરીની છે અને એને નહીં આપું તો હું બીજા કોને આપીશ? સંપર્ક કર્યો, બેટા તું ક્યાં ગઈ છે જરાક વિચાર તો કર, કઈ જ્ઞાતિનો એ માણસ છે અને તું કઈ જ્ઞાતિની છે જરાક વિચાર તો કર. અને ત્યારે દીકરીએ હું કીધું, બાપુજી હું છું જે જગ્યાએ છું એ બરાબર છું અને મને રોટલો ને પાણી મળશે ને તોય હું અહીંયા રહીશ, પણ પાછી નહીં આવું. આ મોહ ખોટું હોય એ પણ સાચું લાગે છે. નહીં તો એ દીકરી વિચાર કરવો છે કે મારા બાપુજી પાસે આટલી બધી જમીન છે અને ભવિષ્યમાં કોઈક સારામાં સારી જાતિનો સારામાં સારો છોકરો મળશે ને મારું જીવન છે એ સમૃદ્ધમય બનશે. પણ પ્રેમ થઈ ગયો ને પ્રેમમાં મોહનું ટીપું એક પડ્યું, બાપની આબરૂ, સમાજની આબરૂ બધી ગુમાવી દીધી. આ મોહ. અને એક બીજો દુર્ગુણ છે, મોહમાં ક્યારે દુર્ગુણ દેખાતો નથી.
દુર્યોધને પાંડવોને ઝેર આપ્યું. લાક્ષાગૃહમાં મા કુંતા સહિત મારવાના પ્રયત્ન કર્યા, વનમાં ભટકતા કર્યા, જુગટુમાં કપટ કરીને હરાવ્યા. અને એટલું જ નહીં, આ દુનિયાની અંદર જેટલા પુસ્તકો એ વાંચી જોજો, પણ ઇતિહાસમાં એક એવો પ્રસંગ હશે કે જ્યાં વડીલો હોય, રાજ્યસભા હોય અને પોતાના જ કુળની પુત્ર વધુના વસ્ત્ર ખેંચવાનો પ્રયત્ન ભર સભામાં થયો હોય. આટલા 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 કાળા કામ આ દુર્યોધનના નેતૃત્વની અંદર થયા હતા. છતાં પણ ધૃતરાષ્ટ્રને એમ જ હતું કે મારો દીકરો છે એ બરાબર છે, મારો દીકરો છે એ બરાબર છે. પણ દુર્યોધનની અંદર કેટલા ગુણ દુર્ગુણ હતા એકે દેખાણા? આ શું છે? મોહ છે. દીકરો અવળે માર્ગે હોય તો કદાચ એક થપાટ મારવી પડે, ટપલી મારવી પડે તો મારી લેવાય એને. અત્યારે જો એને બહુ પેમ્પરિંગ કરવા જશો તો આ ભવિષ્યમાં એવો સમય આવશે કે કદાચ નીચું પણ જોવું પડે. આ બધો મોહ છે, પણ એ મોહ ટળે કેમ? અને ત્યારે બ્રહ્માનંદ સ્વામીને પૂછીએ કે સ્વામી, સ્વામી મોહ કેમ ટળે? અને ત્યારે બ્રહ્માનંદ સ્વામી જેવા એક આદર્શ સંત એમ કહે, ભાઈ, એ ભાઈ, મોહ તો ટળે જો રામ મળે. અને રામ મળે એટલું જ નહીં, રામ મળ્યા પછી જો રામમાં પ્રેમ થાય તો ઓટોમેટિકલી છે ને મોહ ટળે. અને કેવા બ્રહ્માનંદ સ્વામી અદ્ભુત શબ્દ, આ મોહ કેમ ટાળવો એના વિશે અદ્ભુત સ્વામીએ આમાં આપણને જેને કહેવાય ગોળી આપી છે. કેવા શબ્દો છે બ્રહ્માનંદ સ્વામીના.
હે મન મોહ ટળે, મન મોહ ટળે, રામ મળે નિર્મળ હરિજનના સંગથી. મન મોહ ટળે, મન મોહ ટળે, રામ મળે નિર્મળ હરિજનના
સંગથી.
ઉર ગ્રંથિ ગળે, ઉર ગ્રંથિ ગળે, અવિદ્યાના આવરણ સર્વે નાસે અંગથી. ઉર ગ્રંથિ ગળે, ઉર ગ્રંથિ ગળે, અવિદ્યાના આવરણ સર્વે અંગથી.